Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સોચ ન્યૂઝ. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલ બ્રહ્મભટ્ટ રાવ બારોટ સમાજ દ્વારા મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. લોકસભાના ઉમેદવાર અમિતભાઈ શાહને એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયારની જંગી બહુમતીથી જીત અપાવવા સમાજ કટિબદ્ધ. કલોલમાં કપિલેશ્વર મહાદેવ ખાતે બ્રહ્મભટ્ટ રાવ બારોટ સમાજ દ્વારા આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષી લોકસભાના ઉમેદવાર, ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહને જંગી બહુમતીથી જીતાડવા સમાજના આગેવાનોને તમામ પરિવારોએ શપથ લીધા. ચૂંટણીમાં સો ટકા મતદાન કરી પોતાનો અધિકાર મેળવવા સમાજના તમામ આગેવાનો કટિબદ્ધ થયા. આ કાર્યક્રમમાં ભાજપના કાર્યકર્તાઓ ડોક્ટર ઋત્વિકભાઈ પટેલ, અમદાવાદના ધારાસભ્ય જગદીશભાઈ વિશ્વકર્મા, સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર, કલોલ વિધાનસભાના ધારાસભ્ય લક્ષ્મણજી પૂંજાજી ઠાકોર, ગોવિંદભાઈ પટેલ, મહેન્દ્રભાઈ બાવરિયા, જે કે પટેલ તેમજ અન્ય રાજકીય અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. કલ્પેશ પંચાલ, કલોલ.